આજરોજ ખેડા શહેર વોર્ડ નંબર ત્રણના વિવિધ વિકાસના કામોનું માનનીય ધારાસભ્ય શ્રી કલ્પેશભાઈ પરમાર હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. ખેડા સિવિલથી શાંતિનગર સુધીના વોકવેનું કામ અંદાજિત ચોત્રીસ લાખથી વધુ, શાંતિનગર રોડથી પાળિયાદેવ મંદિર તરફ સ્ટ્રીટ લાઇટના પોલ, લાઇટ અને વાયરિંગનું કામ અંદાજિત સાત લાખથી વધુ, શાંતિનગર પાસેના પમ્પિંગ સ્ટેશનની પ્રોટેક્શન વોલનું કામ અંદાજિત પાંચ લાખથી વધુ, કુલ છેતાલીસ લાખથી વધુના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. ધારાસભ્ય તેમજ નગરપાલિકાના તમામ સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. ભેદભાવ ન્યૂઝ રિપોર્ટર Vishal Mali.
હા સાહેબ, હવે આજે ખાતમુહૂર્ત છે, એના વિશે શું કહેશો?
ખેડા નગરપાલિકા થકી ત્રણથી ચાર કામ મંજૂર કર્યા હતા. એ કામના અનુસંધાનમાં ખાતમુહૂર્ત કર્યું, જે અહીંયાથી ખેડા સિવિલથી શાંતિનગર સુધીનું ચાલવા માટે બ્લોક, લોકોને સુવિધા રહે અને પમ્પિંગ મશીન દિવાલ અને એક પારિયાદેવ મંદિર આગળ છે, ત્યાં આગળ ઇલેક્ટ્રિકની લાઇન લગભગ પાંત્રીસથી ચાલીસ લાખનું કામનું આયોજન કરેલ હોય, એટલે આજે ખાતમુહૂર્ત કર્યું તો વહેલી તકે ખેડાની પબ્લિકને એની સુવિધાનો લાભ મળશે.
સાહેબ, સમયગાળો શું આપ્યો છે?
સમયગાળો તો એજન્સીના જે મુજબ હોય એ રીતે કામ પૂરું કરવાની એની જવાબદારી બનતી હોય છે.